ફી વધારાના વિરોધમાં પ્રદર્શન થયું છે. NSUI અને Youth Congress દ્વારા વિરોધ કરાયો છે. વિદ્યાર્થીઓના સમર્થનમાં વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ કરાયો છે. LD કોલેજ કેમ્પસમાં ફી રેગ્યુલેશન કમિટી ખાતે વિરોધ થયો છે. ઓફિસ સમક્ષ સૂત્રોચ્ચાર કરી વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગુજરાત સરકારમાં ફી રેગ્યુલેશન કમિશન દ્વારા 101 કોલેજોમાં 5% કરતાં વધારે ફી વસૂલ કરવામાં માટે પરમિશન આપવામાં આવ્યું, પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. જેમાં જે પ્રાઇવેટ યુનિવર્સિટી કે પ્રાઇવેટ કોલેજો છે એની બેફામ મનમરજી ચલાવી રહી છે. જેમાં જે વિદ્યાર્થીઓ આજે ગયા વર્ષે ફર્સ્ટ પહેલા સેમિસ્ટરમાં એડમિશન લીધા હોય એ વિદ્યાર્થીઓ જે બીજા સેમિસ્ટરમાં આવ્યા છે એમને જે પાછળની જે ફી બાકી રહી ગઈ છે એની બી વસૂલી કરવામાં આવે છે. આજે અમારા એફઆરસીની આટલી જ રજૂઆત હતી કે જે પાછળ જે યુનિવર્સિટીઓ જે પાછળનું પોતપોતાનું જે મનમાની ચલાવી રહી છે એની જે પાછળની વિદ્યાર્થીની ફી બાકી રહી ગઈ છે એને વસૂલ કરવામાં ના આવે અને જે 5% કરતાં જે યુનિવર્સિટીની અંદર વધારો કરવામાં આવ્યો છે ફીમાં એને પરત ખેંચીને જે પ્રમાણે ફી જૂની ફી શરત પ્રમાણે જે ફી વસૂલ કરવામાં આવે એ પ્રમાણે ફી વસૂલ કરવામાં આવે.